પણ કીધું હવે ઘરે કોઈ હાજર નતું, કીધું આજનો દાડે હું જાતા આવરો. ના ના, આપણો મને એક કીધું છે, હમણાં બાજુમાં ઘઉં છે, આમાં કીધું વાટતા આવું. ના હાર હડો, હમણાં વડના ફોન કર્યો, આ બાજુ હડો, અમારા ઘરથી હાજર નહીં કે એટલે ત્યાં બે કોપી ફોટા ને એમ. હા રડો, આપણે હોદના વાત કરો બધી, હું સાર વાટા. એ હા, મારું તો સાર તો આમાં હારી છે, કોઈ હાજરે નહીં. આ તેમ કરો, આમાંથી પારો કઈ નાખો. હા, સારું, આમાં સારું કઈ સાર મારે રોટી જબર છે. હવે તે હારા પાછા ઘણી આવતા આવતા એમ બધા છે ને પારો કઈ નાખવા જોઈએ.
તો ઘઉં વાઢવા આવી ગયા છે, મજૂર મળતા નહીં. કાલ તો કોક ચોકથી મજૂર કરીને વધારવા ઢુકાડવા છે. પાચા પરા છે ઘઉં તો. એટલે મારું ઘઉં હારા પાચા છે. હવે આ તો હોળી છે, કાલે ધૂળેટી થાય છે, મારું મજૂરોનું કાઠું છે. અને વળી પાછો બે દાડા તો મેળો મેળાઈ જવું પડશે ને. હા સમરાઈ,
હવે આવરા.
તને પૂછીને બેઠા છો મેં તમે? હે, ઘઉં છો પાછા, પણ તમે સારી લેવા કન પૂછીને કન પૂછીને બેઠા છો તમે સારી લેવા?
ના ના, ઘઉં તો હારા પાછા તમારે. ના ના, ઘઉં તો હારા તમારે.
હે,
ના ના, ઘઉં તો હારા, હમણે હારા છે તો.
ઘઉં તો છો હારા, આડી આડી વાતો મત કરો.
ના ના,
સારી લેવા કન પૂછીને બેઠા છો તમે?
એટલે હમણાં કીધું મારું રાત તો ઘરે બધા તમારા ભાભીને બહાર જતા, એટલે કીધું આજ તો એકલો હતો, કીધું ભારો કરીને આવો રહો તમારે કહો.
એટલે ઘરે કોઈ ના હોય તો? હા,
એટલે તમારે તો શું હતો છે, આમાં આમાં વાળો ના આવે, હું તો નેકમાં લેવું હતો કે.
મારે આળો આવશે સાલ છે, પણ કોક ઘઉં મારા ના પહેવાનું.
ના ના, કપૂરજી વધારે થાય, હવે થોડીક શરમ ભરો. અમે કોક દાડો તમારે નોમ લે, મારે નોમ લે.
હું તમારી શરમ હું તમે મારી શરમ નહીં ભરતા, હું તમારી શરમ નહીં ભરવાનો.
એટલે તમે કોક દાડો શરમ ભરો અમારી, અમે તમારે ઘણી શરમ ભરી ભલા આદમી.
મારા ઘઉં તમારે પહેવાનું નહીં.
હા,
હા, એટલે ઘરે કોઈ હાજર ના હોય એટલે કોકના છે.
લેતા આવું તમારે ઘઉં. એટલે તમારે આમાં કઈ નહીં કઈ આ શું નડે તમારે? આમાં આમાં તમારે આવો ના આવે કે આમાં.
આ પાચેલા ઘઉં બગાડો, પાચેલા ઘઉં બગાડો જ તમે.
ના ના ના, એમ જ છે, પણ આ તો નેકમાં હતા એટલે કીધું આજનો દાડો કીધું લે પરા.
હે ના, મારા ક્ષેત્રમાં તારા પગ ના મિલવાનો.
ના તમારે હવે ઘણું થાય, કોક દાડો શરમ ભરો, કોક દાડો શરમ ભરો તઈ.
ના એ.
જય માતાજી દોસ્તો, આ છે અમારા જદાજી, આ છે અમારા મોટા ભાઈ વિક્રમજી અને આ અમારા ચંદનભાઈ અને આ છે દલપતજી. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ખૂબ સપોર્ટ કરજો અમને આગળ, મહેનતથી ભગવાન માતાજીને પ્રાર્થના કરજો તો અમે ખૂબ આગળ.